નીલમબાગ પોલીસ મથકના ચોપડે 11 વર્ષથી ચોરીના ગુનાના વોન્ટેડ આરોપી ઝડપાયો. નીલમબાગ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે 11 વર્ષથી ચોરીના ગુનાનો વોન્ટેડ આરોપી મોહસિન ઉર્ફે ટોપી યુસુફભાઈ રાઠોડ તેમના ઘરે કુંભારવાડા આવ્યો છે. જે બાતમીના આધારે નીલમબાગ પોલીસના સ્ટાફે મોહસિન ઉર્ફે ટોપી રાઠોડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મળી ગયા?
હા, હવે ભગવાનનો ફોન નતો કરતો. અહીંયા વળી ફોન ઉપર લ્યો. એટલે ઓલા ભાઈને પૂછ્યું કે મેં
2 વાગ્યાનો અહીંયા 1:30 વાગ્યાનો આવ્યો હતો, 3:45, 3:45.
કીધું લોકેશન ખાલી આપીને કઈ જગ્યાએ છે એમ.
કેટલા વાગ્યાનો ટાઈમ નાખો?
કેટલા 12:30 પછી બે ગયા.
એમ નહીં, અત્યારે મળ્યો એનો કેટલા વાગે મળ્યો?